શ્વાસ લઈને સાંજે જઈએ, સવારમાં તો પાછા, એક રાતને માટે શાને લેવા ખૂબ લબાચા. કોક પોટલા બાંધ્યા કરતા, કોક ભરતા થેલા, કોક જવાના ટાણે ધોતા જીવતર મેલા ઘેલા. સુકાય કેવી રીતે હો તરબોળ જૂઠમાં વાચા, એક રાતને માટે શાને લેવા ખૂબ લબાચા. એ બોલાવે ત્યારે કેવા હસતા મોઢે જઈએ, એના આમંત્રણને આવું મૃત્યુ નામ ન દઈએ. એ તો કેવળ મૌન વાંચશે, શું કરવી છે વાચા, એક રાતને માટે શાને લેવા ખૂબ લબાચા. પહેરી પાંખ હવાની જાવું નભની પેલે પાર, ખખડાવો ને નસીબ હો તો હરી જ ખોલે દ્વાર. હસી પડે જો હરી તો સમજો સઘળા ફેરા સાચા, એક રાતને માટે શાને લેવા ખૂબ લબાચા. નમસ્કાર મિત્રો, જર્ની ઓફ લાઈફમાં આજે એક નાનકડી પણ મજાની વાત. જીવન આપણું બહુ નાનું છે અને અનિશ્ચિતતાઓથી ભરેલું છે. આવવાના ટાણાથી અજાણ છીએ અને જવાના ટાણાથી પણ બેખબર જ છીએ. પડદો આ નાટકનો ક્યારે પડી જશે કોઈ નથી જાણતું, છતાંય કેટલી જંજાળો સાથે લઈને ફરીએ છીએ આપણે. એટલે કહેવું પડ્યું કે એક રાતને માટે શાને લેવા ખૂબ લબાચા. માણસ જ્યારે જન્મે છે ત્યારે એને એક સફેદ કપડામાં વીંટવામાં આવે છે, જેને બાળોતિયું કહેવાય. અને માણસ જ્યારે મરે ત્યારે પણ એને એક સફેદ કાપડ વીંટવામાં આવે છે, જેને કફન કહેવાય. આ બાળોતિયા અને કફન વચ્ચેની સફર એટલે જિંદગી. આ જિંદગીની સાચી પરિભાષા ભૂલીને માણસ દોટ લગાવે છે માત્ર પૈસા પાછળ. પૈસાથી પોતાના ખિસ્સા ભરવામાં એ ભૂલી જાય છે કે બાળોતિયા કે કફન એકેમાંય ખિસ્સું નથી હોતું. My friends, money is a part of life, not a art of life. એક સ્મશાનમાં બે ચિતા સળગતી હતી. એક ચિતા એની હતી જેનો સાથ ગરીબીએ કદી છોડ્યો જ નહીં, અને એક ચિતા ગર્ભ શ્રીમંતની હતી, આખી જિંદગી જેની અમીરી સાથે જ દોસ્તી હતી. થોડી વારમાં ચિતા સળગીને રાખનો ઢગ થઈ ગઈ. એવામાં એક ફકીર ત્યાંથી પસાર થયા. બંનેની રાખને હાથમાં લઈ નિરખીને જોઈ, સૂંઘી અને પછી ચાલતા થયા. કોઈએ પૂછ્યું, ફકીર, આ શું કર્યું? ફકીરે જવાબ આપ્યો કે આ અમીર અને ગરીબની રાખના રૂપ, રંગ, ગંધમાં કોઈ ફરક છે કે નહીં એ જોતો હતો, પણ આ અંતિમ સત્ય તો બંનેનું એક જ છે. એટલે જીવન મિત્રો એવું જીવવાનું કે હરિ હરખાય, માધવ મલકાય ને આંસુ ઉપરવાળાની આંખમાં એક ખુશીનું છલકાય. તો પાછા મળીશું આવતા રવિવારે એક નવા વિષય સાથે. ત્યાં સુધી રાધે રાધે.